આપણે આમ મસાલો જાય બાલાજીની સેન્ડવિચ વાળી પાંત્રીસ રૂપિયા લે એક સેન્ડવિચ.
આ લાવો સામું. ચટણી લાવો.
કઈ મારે નથી જોતી, ના ના.
તમને દઉં, લે.
લઈ લે હમણાં.
શું ખાવો મમ્મી?
તમે ઘરે આવું ખાવ છો?
હે, શું ખાવો મમ્મી?
ખાવ તમારે ઘરે જાજુ થઈ ગયું. પૈસા જાજા કર્યા છે.
શું ખાવો તમે?
કોણ?
સેન્ડવિચ.
સેન્ડવિચ,
બીજું
શાક રોટલી.
ભાખરી,
શેની ભાખરી?
ભડકાની ભાખરી હોય છે ને.
નથી વાઈટ.
વાઈટ નથી.
લે હમણાં રે ને ઘડી.
હા, તો બ્લર બ્લર દેખાય. આ બાજુ આવતી રહ્યો, આ બાજુ આવતી રહ્યો. તો હેલો મિત્રો, કેમ છો? મોજમાં? I hope તો બધા મોજમાં જ હશો. તો ઘણા સમય પછી આપણે પાછા અંધારામાં વ્લોગ ચાલુ કર્યું છે. કેટલા વાગ્યા કંઈ ખબર નથી. ચાંદો દેખાતોય છે આજે. હે પછી પૂનમ તો કીધું બનાવી નાખી, બરોબર ને? હાલો, પોચી પૂનમ.
હા
તો કાંઈ ના મિત્રો, પોચી પૂનમ હે, પોચી પૂનમ. હાલો, બોલ તો ખરી, બોલવાનું ન હોય છે કેવું હે
ચાંદો ઓલો કરીને મસ્ત.
છે.
ચાંદા ચાંદા ચાંદકડી ભાઈની બેન રમે કે જમે?
એક જ વાર હોય,
હા બોલ.
પાછું બોલ, નો સંભળાણ.
ચાંદા ચાંદા ચાંદકડી ભાઈની બેન રમે કે જમે?
જમે ને પછી રમે. હવે પતી ગયું છે, બસ એટલું જ હતું.
પૂરું. હા.
લ્યો, તો કાંઈ નહીં, હાલો પૂરું થઈ ગયું હે. ચાંદા ચાંદા ચાંદકડી થઈ ગયું. ભાઈની બેન રમે કે જમે, જમે ને પછી રમે. તો કાંઈ નહીં, એટલું જ હતું. હવે કાલે ઉત્તરાયણ, ઉત્તરાયણ હે, ઉત્તરાયણની હાર્દિક શુભકામના. મળશું હવે કાલે.
હાલો.